હાલો મિત્રો, હવે જો આવી ગયો છે ટેમ્પો, આવી ગયો છે ને આ વાસડો આપણે હેરાન થતો હતો ને, તો આપણે અહીંયા પ્રવીણભાઈ બાજુમાં સાણસર ગામનો છે તે આવી ગયા છે અને આ વાસડાને લઈ જઈ રહ્યા છે. તો મિત્રો જુઓ, આ ટેમ્પો પણ આવી ગયો છે અને રાતના આઠ વાગ્યા છે. તો મિત્ર, આ વાસડાની સારવાર દરમિયાન હવે ગૌશાળા મેકવા જવાનો છે. તો જો પ્રવીણભાઈ આવી ગયા સાણસરથી અને એ પગ તો દુખશે એટલે ખમો હમણાં આમ ફેરવી નાખીએ આપણે એને. અને વાસડો તો ટેમ્પામાં ચડાવી રહ્યા છે. બસ હવે હાલો મિત્રો, જો વાસડો ચડી ગયો છે ટેમ્પામાં અને હવે ગૌશાળાએ લઈ જાય છે.
ભાઈ એ ભાઈ
બેસાડી બેસી જાય, કામ થઈ જાય. હા પ્રવીણભાઈ જો વાસડો બાંધી દીધો કમ્પ્લીટ
અલગ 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 રાહુલભાઈ.
થઈ ગયો છે.
જય શ્રી રામ, જય ગૌમાતા. આજે તારીખ ત્રણ છ બે હજાર પચીસને એમ કહેવાય કે અત્યારે રાજપરાના પાટિયા પાછી આ કે નંદી મહારાજ હતા, અત્યારે એને ટેમ્પામાં સુંદરવન ગૌશાળાએ મોકલવામાં આવે છે. એકતા જ લક્ષ સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા, નરેશભાઈ પ્રજાપતિ. જય શ્રી રામ, જય ગૌમાતા. જાઓ યો રાહુલભાઈ.
અમારે પ્રવીણભાઈ અહીંયા આવ્યા હતા અને અહીંયા જે વાસડો બે ત્રણ દિવસ જે બીમાર હતો, એટલે કે એને પગમાં સડો હતો, એની સારવાર દરમિયાન અમે બહુ આમ તો તકલીફ હતી, પણ પ્રવીણભાઈ અત્યારે આવીને એને ગૌશાળામાં પહોંચાડી દીધો છે. આગળ ટેમ્પો જે એટલે ગયો છે ને ભરીને કમ્પ્લીટ કરીને મેં તો હું પ્રવીણભાઈ એ બાબત કહેવા માંગો તમે?
ભાઈ, એમાં એવું છે, અત્યારે હાલમાં બધા માણસો પશુ પંખીઓને મારે છે, તો ભાઈ કોઈ કોઈને મારતા નહીં. જો તમારી વાડીમાં આવતા હોય તો તગડી મૂકો, જેથી કરીને આવા મૂંગા પશુઓ હેરાન ન થાય. અત્યારે રાત્રે ટેમ્પાવાળાને ચારસો રૂપિયા ભાડું આપીને અત્યારે એને મોકલ્યો છે સુંદરવન ગૌશાળાએ. જય શ્રી રામ, જય ગૌ માતા.
અને પ્રવીણભાઈની સેવા, ગૌ સેવા માટે કાંઈ શબ્દ નથી મારે પાસે એની માટે વર્ણન કરવું નહીં, શબ્દ નથી મિત્રો.
ગમે ત્યારે અડધી કલાક ફોન કરવાનો.
ગમે ત્યારે ફોન કર્યો ત્યારે હાજર હોય, કારણ કે બે દિવસ તો મેં વાસડાની સેવા કરી અને અત્યારે ભાળી ગયા એટલે તરત કે હવે આને સેવા ગમે ટેમ્પો મળતો નતો મિત્રો, એને હાલમાં મજા નથી, તબિયત બગડી ગયેલી, ટેમ્પો મળતો નતો.
હા, હાલમાં મજા નથી તોય હું આવ્યો છું, તબિયત બગડી ગયેલી છે.
ગમે એમ કરીને ફોન કરીને બે કલાકથી ફોન કરતા હતા, ટેમ્પો વાળાને બોલાવીને અત્યારે અહીંયા ત્યાં સુધી ગયા નહીં, કારણ કે મજા નથી.
હા,
તો છતાં કે નહીં, વાસડાને પગાડા ગૌશાળા પગાડા સિવાય જવાનું થતું નથી અહીંથી.
રવાના થતી ને.
એટલે અમે આવ્યો એટલે હું કેમ પર વાસડો લઈ જવાનો છે, હું કહું સારું તો તો તમારી જેવો ભગવાનની ભલામણ.
હા,
એટલે તરત એ તમે ઉભા એટલે અમે હારો હાથો પાતે વાસડાને ટેમ્પો ચડાવીને ગૌશાળા નંદન નંદન કે સુંદર સુંદર સુંદરવન ગૌશાળા અહીંયા માખણીયા હારામાં અત્યારે હાલમાં ટેમ્પો જઈ રહ્યો છે, આગળ અડધી કલાકમાં ત્યાં પહોંચી જાય છે વાસડો.
ચડાવી દીધો, રવાના કરી દીધો. નંદી મહારાજ સુંદરવન ગૌશાળા. હા, પોગી જશે.
તો જય ગૌ માતા જરૂરથી કોમેન્ટમાં લખી નાખજો મિત્રો.
જય શ્રી રામ, જય ગૌ માતા.
જય શ્રી.